આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા. મહારાષ્ટ્રના નાસિકમાં આયોજિત નેશનલ યુથ ફેસ્ટિવલમાં વલસાડના બામ્બુ આર્ટ સ્ટોલે આકર્ષણ જમાવ્યું. મહારાષ્ટ્રના નાસિક ખાતે આયોજિત થયેલા નેશનલ યુથ ફેસ્ટિવલમાં નહેરુ યુવા કેન્દ્રના સહયોગ દ્વારા યોજાઈ રહેલા તારીખ બાર જાન્યુઆરીથી ચૌદ જાન્યુઆરી સુધીના પ્રદર્શન અને વેચાણ મેળામાં વલસાડ ગુજરાતથી પણ બામ્બુ આર્ટ્સ હાથ બનાવટની બનેલી ચીજોનું વેચાણ અને પ્રદર્શન કરવા માટે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા સ્ટોલ લગાવવામાં આવ્યો છે. યુથ ફેસ્ટિવલમાં દેશભરમાં અનેક ખૂણે ખૂણેથી વિવિધ હાથ બનાવટની ચીજ વસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ માટેનું મોટું પ્રદર્શનનું આયોજન નાસિક ખાતે આયોજિત કરવામાં આવ્યું છે, જેમાં દેશના વિવિધ રાજ્યોથી લોકો પોતાની પ્રતિભા દ્વારા તૈયાર થયેલા ચીજ વસ્તુઓ લઈને પહોંચ્યા છે. ત્યારે વલસાડ ગુજરાતથી રાજ જાદવ પણ ત્યાં સ્ટોલ ઉપર પહોંચ્યા હતા અને તેમના લગાવવામાં આવેલા સ્ટોલ ઉપર પણ અનેક લોકોએ મુલાકાત લીધી હતી અને બામ્બુ આર્ટમાંથી બનેલી હાથ બનાવટની ચીજો નિહાળવા અને ખરીદી કરવા પણ મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. આમ હાથ બનાવટની બામ્બુ આર્ટ્સની ચીજો જોવા અને તેને ખરીદવા માટે યુથ ફેસ્ટિવલમાં લોકોએ ભારે આકર્ષણ જોવા મળ્યું હતું.
બનાવેલું હોય છે.
બધું હાથેથી જ બનાવેલું.
હા, બધું હેન્ડમેડ છે.
And what is that?
ये पेन है.
Okay.
इसको ऐसे करके ऐसे करके तो पेन है.
Just looking
Ready. जी, आप कहाँ से आए हैं? झारखंड से. ओके, आपको यहाँ आके कैसा लगा?
बहुत अच्छा, बहुत सीखने को भी मिल रहा है.
अच्छा अच्छा आप किस लिए आए हो यहाँ पर?
Group
group song आपका हो गया है या बाकी?
हो गया.
जी, हम देखने के लिए रह गए. चलो, okay, thank you so much. નામ રાજ જાદવ, હું ગુજરાતમાં આવેલા વલસાડથી છું અને નહેરુ યુવા કેન્દ્ર તરફથી આ નેશનલ યુથ ફેસ્ટિવલ બે હજાર ચોવીસમાં આ નાસિકની અંદર યોજાયો છે, જ્યારે અમારું ગુજરાતનું રિપ્રેઝન્ટ કરવા અને ગુજરાતમાંથી સ્ટોલના સ્ટોલ લઈને અહીં અમે ઉપસ્થિત થયા છે. તેની અંદર આર્ટમાં જોઈએ તો બાંબુની પ્રોડક્ટો પણ ઘણી બધી છે અને વારલી આર્ટ પણ લાવ્યા છે. બીજું કે આપણે નેલ એન્ડ સ્ટ્રિંગ આર્ટ પણ લાવ્યા છે.
અમે આ જે સ્ટેટનું રિપ્રેઝન્ટ કરી રહ્યા છે ત્યારે અમને બહુ ગૌરવ થાય છે અને અમારા આ સ્ટેટથી આ જેટલી પણ પ્રચલિત વસ્તુઓ છે એ અમે બનાવી અને અહીં સ્ટોલ લગાવી છે. મને ખૂબ ગર્વ થાય છે આ સ્ટોલ લગાવી અને મને આનંદ પણ ઘણો થાય છે અહીં આવીને. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.
જય ભારત.